નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ, જાણીએ જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે બજારમાં જોઈએ તો જાડા મરચામાં બજાર જોઈએ તો આજે મીડિયમ માલમાં ચાલીસથી પચાસ રૂપિયા કિલો સુધી વેચાણ છે અને સારી ક્વોલિટીના સાઠથી પાસઠ રૂપિયા કિલો સુધી સારા જાડા મરચાં બજારમાં વેચાણા છે. ત્યાંથી આગળ કરીએ તો ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં બજાર જોઈએ તો આજે મીડિયમ માલમાં પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા અને સારી ક્વોલિટીના પંચાવનથી સાઠ રૂપિયા કિલો સુધી સારા ઝીણા મરચાં બજારમાં વેચાણા છે. ત્યાંથી જોઈએ તો આગળ ગલકા, ગલકામાં બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં ત્રીસ બત્રીસ રૂપિયા અને સારી ક્વોલિટીના પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી સારા ગલકા બજારમાં વેચાણા છે. ત્યાંથી આગળ કરીએ તો તુરિયા, તુરિયામાં બજારમાં જોઈએ તો ચાલીસ રૂપિયાથી લઈને ઉપર પિસ્તાલીસ અને પચાસ રૂપિયા કિલો સુધી સારા તુરિયા બજારમાં વેચાણા છે. ત્યાંથી જોઈએ તો આગળ દૂધી, દૂધીમાં બજાર રનિંગ ચાલે છે, છેલ્લા આઠ દસ દિવસ થઈ ગયા. ત્રણ રૂપિયાથી લઈને ઉપર પાંચ રૂપિયા સુધી છૂટક બજારમાં સારી દૂધી બજારમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો આગળ વાલોર, વાલોરમાં બજાર જોઈએ તો ત્રીસ રૂપિયાથી લઈને ઉપર ચાલીસ રૂપિયા કિલો સુધી ફરસી વાલોર વેચાય છે. અને ત્યાંથી જોઈએ તો આગળ ભીંડા, ભીંડા બજારમાં આજે સુધારો હતો. મીડિયમ માલમાં ત્રીસથી બત્રીસ રૂપિયા અને સારી ક્વોલિટીના પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી સારા ભીંડા બજારમાં વેચાણા છે. અને ત્યાંથી આગળ કરીએ તો ગુવાર, ગુવારમાં બજાર જોઈએ તો આજે મીડિયમ માલમાં ત્રીસ રૂપિયાથી લઈને ઉપર પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો સારો મીડિયમ માલ વેચાણો છે. અને સારા ગુવારમાં બજાર જોઈએ તો સિત્તેરથી એંસી રૂપિયા કિલો સુધી સારો દેશી સેવલો ગુવાર વેચાણો હતો. તેથી આગળ કરીએ તો કોબી, કોબીમાં બજારમાં જોઈએ તો વીસ રૂપિયાથી લઈ અને દેશી જે એનું ખંભાળિયાનું લોકલ આવે છે તે પચીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. અને ત્યાંથી આગળ કરીએ તો ફુલાવર, ફ્લાવરમાં બજાર જોઈએ તો આજે બહારનું ભારીયું આવી હતી અને ખેડૂતનું લોકલ પણ આવે છે. તો બહારની જે ભારીઓ આવી હતી તે અઢારથી વીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. અને અહીંનું જે લોકલ આવે છે સુપર માલ તે પચીસ રૂપિયાથી લઈને ઉપર ત્રીસથી બત્રીસ રૂપિયા કિલો સુધી સારું ફુલાવર બજારમાં વેચાણું હતું. ત્યારે જોઈએ તો દેશી ગાજર, દેશી ગાજર ખંભાળિયાને હવે ચાલુ થઈ ગયા છે ભાઈ. તો બજારમાં જોઈએ તો ત્રીસ રૂપિયાથી લઈને ઉપર પાંત્રીસ રૂપિયા કિલો સુધી સારા દેશી ગાજર વેચાણા હતા. ત્યાંથી જોઈએ તો ટમેટામાં, ટમેટામાં બજારમાં જોઈએ તો ચાલીસ રૂપિયાથી લઈ અને પંચાવન રૂપિયા કિલો સુધી દેશી ટમેટા અને ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા લાંબા ટમેટાની બજાર હતી. ત્યાંથી આગળ કરીએ તો લીલા ચોરા, લીલા ચોરામાં બજારમાં રનિંગ બજાર ચાલે છે, છેલ્લા દસ બાર દિવસ થઈ ગયા.
મીડિયમ માલમાં વીસ બાવીસ રૂપિયા અને સારી ક્વોલિટીના પચીસથી ત્રીસ રૂપિયા કિલો સુધી સારા ચોરા વેચાણા હતા બજારમાં. અને ત્યાંથી જોઈએ તો આગળ લીલી ડુંગળી. લીલી ડુંગળીમાં બજાર જોઈએ તો વીસ રૂપિયાથી લઈ અને ઉપર પચીસ અને ત્રીસ રૂપિયા કિલો સુધી સારી ડુંગળી બજારમાં વેચાય છે. અને ત્યાંથી જોઈએ તો મેથી. મેથીમાં જે કિલે પાંચ સાત રૂપિયાનો સુધારો હતો. બજારમાં જોઈએ તો મીડિયમ માલ વીસ પચીસ રૂપિયા અને સારી ક્વોલિટીની ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી સારી મેથી વેચાણી હતી. અને ત્યાંથી આગળ કરીએ તો ધાણા. ધાણામાં કાલે તેજી હતી અને આજે પણ તેજી જ ખૂબ હતી બજારમાં. તો બજારમાં શરૂઆતમાં ધાણા ચાલીસથી પચાસ રૂપિયા કિલો સુધી સારા ધાણા વેચાણા હતા અને પાછળથી બજાર જોઈએ તો આજે સિત્તેર રૂપિયાથી લઈ એના ઉપર એકસો ને દસ રૂપિયા કિલો સુધી સારા ધાણા બજારમાં વેચાણા હતા. અને ત્યાંથી જોઈએ તો આગળ લીલા વટાણા. લીલા વટાણામાં બજાર જોઈએ તો નેવું રૂપિયાથી લઈને ઉપર સો રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં લીલા વટાણા વેચાય છે. અને તેથી આગળ કરીએ તો મલાઈ રીંગણા. મલાઈ રીંગણામાં આજે તેજી આવી ગઈ છે. આવક ઓછી હતી અને ગરાગીમાં લેવાલી સારી હતી. તો સાત કિલાનું જબલું એકસો ને પચાસથી લઈ અને ઉપર બસો ને વીસ રૂપિયા સુધી વેચાણું છે. એટલે કે પચીસ રૂપિયા કિલોથી લઈને બત્રીસ રૂપિયા કિલો સુધી મલાઈ રીંગણા વેચાણા છે. અને ત્યાંથી જોઈએ તો પાંડે રીંગણા. પાંડે રીંગણામાં બજાર જોઈએ તો આજે સાત કિલાનું જબલું શરૂઆતમાં એકસો સાઠ રૂપિયા અને પાછળથી બસો ને પચાસ સુધી વેચાણું છે. એટલે કે પચીસ રૂપિયાથી લઈને ઉપર પાંત્રીસ રૂપિયા કિલો સુધી સારા પાંડે રીંગણા વેચાણા હતા. અને ત્યાંથી આગળ કરીએ તો કારેલામાં. કારેલામાં બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં ત્રીસ બત્રીસ રૂપિયા અને સારી ક્વોલિટીના ચાલીસ અને બેતાલીસ રૂપિયા કિલો સુધી સારા કારેલા બજારમાં વેચાણા હતા. અને ત્યાંથી જોઈએ તો આગળ સૂકું લસણ. સૂકા લસણમાં બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં ત્રણસોથી ત્રણસો વીસ રૂપિયા અને સારી ક્વોલિટીનું ત્રણસો પચાસથી ત્રણસો સિત્તેર રૂપિયા સુધી સૂકું લસણ સારું વેચાય છે. અને ત્યાંથી જોઈએ તો આગળ મૂળા. મૂળામાં બજાર જોઈએ તો મીડિયમ માલમાં દસ બાર રૂપિયા અને સારી ક્વોલિટીના પંદરથી વીસ રૂપિયા કિલો સુધી સારા મૂળા બજારમાં વેચાય છે. અને ત્યાંથી આગળ જોઈએ તો લીલું લસણ. લીલા લસણમાં બજારમાં જોઈએ તો બસો વીસથી લઈને ઉપર ત્રણસો રૂપિયા સુધી પ્રીમિયમ ક્વોલિટીનું લસણ વેચાણું હતું. અને ત્યાંથી આગળ જોઈએ તો ચાઇના કાકડી. ચાઇના કાકડીમાં બજારમાં જોઈએ તો ત્રીસ રૂપિયાથી લઈને ઉપર પાંત્રીસ રૂપિયા કિલો સુધી સારી કાકડી વેચાણી હતી. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.